વાઘોડિયાનાં સાગાડોલ ગામે દીપડાની દહેશત જોવા મળી છે. દીપડાનો જે આતંક છે હજી પણ યથાવત છે અને જેને લઈને જે પશુપાલકો છે તેમના દ્વારા રાત્રિ દરમિયાન રાત્રિ ફેરી કરવામાં આવી રહી છે. વાઘોડિયામાં પશુભક્ષી દીપડાનો આતંક યથાવત રહેતા પશુપાલકોએ ખેતરમાં તેમજ સીમમાં પોતાના પશુઓને દીપડાથી બચાવવા માટે રાત્રિ ફેરી શરૂ કરી છે. તાલુકાના સાગાડોલ ગામની સીમમાં મોડી રાત્રિ દરમિયાન પશુપાલકોના પશુનું મારણ કરતો દીપડો જોવા મળ્યો છે. એક જ પશુપાલકના માલિકના બે વાછરડાનું દીપડો મારણ કરતા પશુપાલકો ચિંતામાં મુકાયા છે. તો પાંચ દિવસમાં બે વાછરડાનું દીપડાએ રાત્રિ દરમિયાન મારણ કર્યું હતું. એક જ સ્થળેથી એક જ પશુપાલકના બે પશુનું મારણ દીપડાએ કર્યું હતું. તો વાઘોડિયા તાલુકાના દેવનદી કિનારા પર આવેલા જુદા જુદા ગામોની સીમમાં ખેતરોમાં રાખેલા પશુઓનું છેલ્લા ત્રણ ચાર વર્ષથી દીપડો પશુઓનું મારણ કરી રહ્યો છે. દીપડો રાત્રિ દરમિયાન જુદા જુદા ગામોમાં પશુપાલકોના ખેતરમાં બાંધેલા પશુઓની ઉપર હુમલો કરી શિકાર બનાવી ભાગી જાય છે. જુદા જુદા ગામોમાં મળી કેટલાક પશુઓનું દીપડો અત્યાર સુધી મારણ કરી ચૂક્યો છે. તો વન વિભાગ દીપડાને પાંજરે પૂરવા મથામણ કરી રહ્યું છે, પરંતુ ચતુર દીપડો પાંજરે પૂરાતો નથી. સાગાડોલ ગામે પાંચ દિવસમાં એક જ પશુપાલક અજીતભાઈ પરમારના ખેતરે પશુઓમાંથી બે પશુઓને દીપડાએ રાત્રિ દરમિયાન હુમલો કરી શિકાર કર્યો હતો. પશુપાલકોએ પોતાના પશુઓને બચાવવા માટે સીમમાં અને ખેતરમાં રાત્રિ રોન રાત્રિ જે ફેરી છે તે ચાલુ કરી છે. દિવસે ખેતરોમાં મજૂરી કામ તેમજ રાત્રિ દરમિયાન પોતાના પશુઓને દીપડાથી બચાવવા રાત્રિ ઉજાગરા પણ કરવા પડી રહ્યા છે. તો કેટલાક પશુપાલકો પોતાના પશુઓ દીપડાથી બચાવવા માટે સૂરજ ડૂબતાની સાથે જ ખેતરોમાંથી પોતાના ઘરે લઈ જઈ રહ્યા છે. પશુપાલકોની એક જ માંગ ઉઠવા પામી છે કે વન વિભાગ દ્વારા કોઈપણ પ્રકારે પશુ પક્ષી દીપડાને પાંજરે પૂરે તેવી માંગ કરવામાં આવી છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં સ્વાગત છે. વાઘોડિયામાં છેલ્લા કેટલાક વર્ષોથી દીપડાની દહેશત છે, જેને લઈ ગામે ગામ દેવ નદી કિનારાના જે ગામના પશુપાલકો છે તે ચિંતિત બન્યા છે, કારણ કે દિવસે દિવસે તેઓના પશુઓનો દીપડો મારણ કરી રહ્યો છે. ત્યારે વધુ એક વાઘોડિયા તાલુકાના સાગાડોલ ગામે એક પાંચ જ દિવસમાં બે જેટલા પશુઓનું દીપડાએ મારણ કર્યું, જેને લઈ પશુપાલકો ચિંતિત છે. ત્યારે આ સમગ્ર મારી પાછળ જે પશુપાલકો દેખાય છે તે રાત્રિ રોન ફરી રહ્યા છે અને ક્યાંક ધૂની સળગાવી અને પોતાના પશુઓને બચાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. જે રીતે આ દ્રશ્યમાં જોવાય છે કે જે ધૂનો સળગી રહ્યો છે તેની આજુબાજુમાં લાકડી અને જે બચાવવાના જે સાધનો છે તે લઈ અને રાત્રિ દરમિયાન રોણ ફરી રહ્યા છે અને તેમની સાથે વાત પણ કરીશું. શું કહેશો, આજે દીપડાનો આતંક તમારા ગામમાં દેખાઈ રહ્યો છે, જેને લઈ તમારે શું કરવાનું?
આજે છેલ્લા કેટલા વખતથી દીપડો આતંક મચાવે છે, તો વન વિભાગને વિનંતી છે કે પોંજરું મૂકે ને પૂરવાની કોશિશ કરે, બરાબર છે, કે અમારે થોડી શાંતિ થાય ને અમારા જાનવરો બચી જાય. કેમ કે નાના નાના વાછરડો છે ને દૂધના દૂધ કાઢવાની કેવી રીતના વાછરડા ખાઈ જાય છે એટલા માટે.
તો જે રીતે તેઓના પશુ બચાવવા માટે તેઓ વન વિભાગને વિનંતી કરી રહ્યા છે. શું કહેશો કે જે વન વિભાગ તો મહેનત કરે છે પણ દીપડા પાંજરે નથી પૂરાતા, છતાં પણ આ દીપડાને પૂરવા માટે તમારે લોકો આજે શું કરવું પડ્યું?
આજે રાત્રે અમે ખેતરમાં ધૂણી સળગાવી અને અજવાળું કરીને દીપડાને ખોરીએ છે કે જેથી દીપડો જલ્દી આવી આવી ગયા અને વન વિભાગને કહીએ છીએ કે જલ્દી આની વ્યવસ્થા કરે, એટલી મારી વિનંતી છે કે.
તો જે રાત્રે તમારે રોણ ફરવાનો વારો આવ્યો છે, તમે ખેતરે ખેતરે બધા ફરો છો અને બૂમ લગાવો છો, પિંજરું મૂકવામાં આવ્યું છે, આ કરવા પાછળનું કારણ શું?
આ કરવા પાછળ ફક્ત એક જ કારણ કે દીપડો પકડાય અને અમારા પશુઓ બચી જાય, જેથી આ રીતે આતંક મચાયો છે, જેથી આજ પછી કે પશુઓનું મરણ ના થાય અને દીપડો પકડાઈ જાય.
કયા વિસ્તારમાં પ્રકારની બૂમ હતી?
આ અમારા સાંગડોલ વિસ્તારમાં આ પ્રકારની બૂમ પડી છે અને આજુબાજુના ગામડાઓમાં પણ બહુ દુધાળા પશુઓને દીપડો મારી ખાધો છે.
આજે શું કરવામાં આવ્યું?
આજે અમે બધા ભેગા થઈને આ ખેતરમાં રખેવાળી કરીએ છીએ, જેથી અમારા પશુઓ બચે અને દીપડાને પકડવાનો પ્રયત્ન કરીએ છીએ. જેથી પાંજરી મૂક્યું છે અને ગઈકાલે અમે જે વાછરડું મરી ગયું હતું એ પાંજરામાં મૂકીને દીપડાને પકડવાનો પ્રયત્ન કરીએ છીએ.
ખૂબ ખૂબ આભાર. તો આ જે પશુપાલકોનું કહેવું છે કે તે પોતાના પશુઓની રખેવાળી કરે છે અને રાત્રે રોન ફરે છે, ધૂની સળગાવી અને પોતાના પશુઓને આજુબાજુમાં ધૂણી સળગાવવામાં આવી છે, તેઓ પશુઓના બચાવવાના પ્રયત્ન કરે છે અને ક્યાંક ને ક્યાંક જો એમની વાતને વાત માનીએ તો તેઓના પશુઓને પકડવા માટે વન વિભાગ તનતોડ મહેનત તો કરે છે, પરંતુ હજુ પશુ પક્ષી દીપડો આ સુધી પાંજરે પુરાયો નથી. એટલે તેઓની માંગણી છે કે તેઓ પશુ પક્ષી જે દીપડો છે તેને પાંજરે પૂરવામાં આવે અને અન્ય જગ્યાએ છોડવામાં આવે તેવી તેમની માંગ ઉઠવા પામી છે. Raju Mansuri, Spark Today News, Waghodia.